ગાંધીનગર લોકસભા ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીયગૃહમંત્રી અમિત શાહના પત્ની સોનલબેન શાહ આજે ગાંધીનગરના કોલવડા ગામે ડોર ટુ ડોર પ્રચારમાં જોડાયા હતા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી દિવસે ને દિવસે નજીક આવતી જાય છે, ત્યારે રાજકીય પાર્ટીના ઉમેદવારો પ્રચાર અર્થે નીકળી રહ્યા છે. પોતાની પાર્ટીએ શું કામગીરી કરી તેની માહિતી લોકો સુધી પ્રચાર દરમિયાન પહોંચાડવામાં આવતી હોય છે, તેમજ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવતી હોય છે. ગાંધીનગર લોકસભા ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીયગૃહમંત્રી અમિત શાહના પત્ની સોનલબેન શાહ આજે ગાંધીનગરના કોલવડા ગામે ડોર ટુ ડોર પ્રચારમાં જોડાયા હતા, જ્યાં તેઓ દરેક લોકોને મળ્યા હતા. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર અમિત શાહ થોડાક દિવસ પહેલા અમદાવાદની મુલાકાતે હતા. તેમણે લોકસભાની ચૂંટણી માટે પ્રચાર કરતા અમદાવાદ સુભાષ ચોકમાં આવેલા હનુમાનજીના મંદિરમાં દર્શન કર્યા હતા. સભાને સંબોધન કરતા તેમણે ઓગણત્રીસ વર્ષ જૂની વાતોને યાદ કરી હતી. અમિત શાહે જય શ્રી રામના નારાથી સ્પીચની શરૂઆત કરી હતી.